હું એક મહિનાની છુટી પર હતો. હું પરમાર ધર્મેન્દ્રસિંહ મહીપતસિંહ, ગામ ટીકર. 23 વર્ષથી હું સેનામાં કાર્યરત છું. જ્યારે હું લીવ પર હતો ત્યારે અચાનક રિકોલ ફોન આવતા પાછા યુનિટમાં જોઈન કરી અને આ ઓપરેશન સિંદૂરમાં હું એક એટીજીએમ યાની કે રોકેટ લોન્ચર ફાયરર છું. તેનાથી જે મને ટાસ્ક મળ્યો હતો એના ઉપર મેં દુશ્મનના બંકર ઉપર ફાયર કરી અને દુશ્મનના બંકર બરબાદ કરેલું. એ ઉપલક્ષમાં Chief of the Army Staff સાહેબ की तरफ से સીઓસ કાર્ડ, પ્રશંસા કાર્ડ આપવામાં આવ્યું. ભારત માતા કી જય. આજે મારા માજી સૈનિકો અને દ્વારા અને સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા મારું સન્માન સમારોહ કરવામાં આવ્યું છે.